બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેરમાંથી પસાર થતા નેશનલ હાઈવે પર અનેક જગ્યાએ પડતા રસ્તાઓ ખખડધજ બન્યા છે. તેમજ ડિવાઈડરો પર તૂટેલી જાળીઓ અને બંને તરફ તૂટેલી ગટરોથી સતત અકસ્માતનો ભય વાહન ચાલકોને સેવાઈ રહ્યો છે અને આ અંગે સ્થાનિક નગરપાલિકામાં રજૂઆત કરવા છતાં હજી સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. તો નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા પણ આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે, જેને લઈ લોકોમાં પણ રોષની લાગણી જોવા મળી રહી છે.
આ રોડ ઉપરના જે ખાડા અને જે તંત્ર દ્વારા જે આના ઉપર ધ્યાન દોરવામાં નથી આવતું, એના લોકો વસ્તી ખૂબ હેરાન થાય છે સર. અહીંયા આગળ એક તો વાતાવરણની તકલીફ અને આ ધૂળ, આ લોકોની ધૂળ ડસ્ટના લીધે ખૂબ હેરાન થઈએ છીએ. અમે પોતે બીમાર થઈએ છીએ, અમારી ગાડીઓ બી બીમાર થાય છે અને રોજ ખાડામાં પડીને અમે લોકો હેરાન થઈએ છીએ. આ પ્રશ્ન બે વર્ષથી થાય છે, પણ આનું કોઈ નિરાકરણ આવવા માટે નથી તંત્ર જવાબદારી લેતું કે નથી અહીંયાના રાજકીય નેતાઓ પણ કોઈ આ બાબત ઉપર સંપૂર્ણ નિષ્ક્રિય છે.
और ये डीसा चौक पे इतना बुरा गड्ढे होते हैं, हमारी गाड़ियों को बहुत ज़्यादा नुकसान होता है, इनसे जाम लगता है, आम जनता परेशान रहती है। बहुत बड़ी समस्या है, सरकार थोड़ा ध्यान दे तो बहुत मेन चौराहा है जनता का ये।
इतने खड्डे हो रहे हैं जिस जिसकी कोई हद नहीं है। हम टूल टैक्स भी देते हैं, किस चीज़ के लिए पैसे देते हैं? इतना नुकसान हो रहा है कि पूछो मत। हर चक्कर में कुछ ना कुछ नुकसान होता है, कभी टायर का नुकसान होता है, कभी कुछ नुकसान होता है, कभी कुछ नुकसान होता है। इतना नुकसान हो रहा है, किस चीज़ के पैसे ले रहे हो आप?